ડભોઈ ખાતે ગઢભવાની કલ્ચરલ ગ્રુપ દ્વારા વર્ષે રાષ્ટ્ર અને દેશપ્રેમ દર્શાવતું ગરબા ગ્રાઉન્ડને તિરંગાથી તૈયાર કરવામાં આવ્યું છે. તાજેતરમાં જ પાકિસ્તાને દેશના આર્મી જવાનોએ ધૂળ ચાટતું કરી દીધું હતું, તે ઓપરેશન સિંદૂરની થીમ ઉપર કામ કરવામાં આવ્યું છે. આખે આખું ગરબા ગ્રાઉન્ડ તિરંગાના રંગોથી ભરી દેવામાં આવ્યું છે. સાથે સાથે નો તિલક નો એન્ટ્રીની પરંપરા પણ યથાવત રાખી છે. ડભોઈ એપીએમસી ગ્રાઉન્ડની જો વાત કરવામાં આવે તો દસ હજારથી વધારે ખેલૈયાઓ દર વર્ષે ગરબા રમીને મા અંબાની આરાધના કરે છે. ત્યારે આયોજકો દ્વારા પણ ગરબા ખેલૈયાઓને કોઈ પણ તકલીફ ન પડે તે માટેની તમામ વ્યવસ્થાઓ પણ કરી દેવામાં આવી છે. સાથે સાથે આ વર્ષે હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને અનુલક્ષીને પણ ગરબા આયોજન દ્વારા લેટેસ્ટ ટેકનોલોજીનો ઉપયોગ કરીને ગ્રાઉન્ડમાં પાણી ન ભરાય અને ખેલૈયાઓ ગરબાનો આનંદ લઈ શકે તે માટેની તમામ વ્યવસ્થાઓ પણ કરવામાં આવી છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ નિઃશુલ્ક ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈને કોઈ પણ વર્ગના ખેલૈયાઓ પ્રોફેશનલ ગરબા રમી શકે તે માટે આયોજન કરાયું છે.
બોલો, કાલે સવાર તો કાલે હવારથી કઈ
નવરાત્રી હવે હું કોમી તો
સવારે આવે, સવારે મને કહી દીધું, બરાબર?
હા સાહેબ.
હું તમારે ફોન કરું.
હા સાહેબ.
બેન, ચાલશે ને?
યુટ્યુબ પર તમારે બહુ ચાલતો. કઈ ઉત્તરાખંડ ગયા? ઉત્તરાખંડ કયા? હા હા, હરિદ્વાર નહીં.
તારું મને તારું નીતિશ જેવું કામ, નીતિશ જેવું કામ જ્યાં લાગે નીતિશ તારા ગઠબંધન.
દર્ભાવતીમાં જે ગરબાનું આયોજન થઈ રહ્યું છે તે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના માર્ગદર્શન હેઠળ ખૂબ સરસ આયોજન થઈ રહ્યું છે. દર્ભાવતીની જનતા અને દર્ભાવતી તાલુકાની જનતા ખૂબ સારી રીતે અહીંયા ગરબા રમી શકે એ રીતે અહીંના આયોજકો ગરબાના જે ભાવેશભાઈ પટેલ છે, બીરેનભાઈ શાહ છે, નરેન્દ્રસિંહ બાપુ છે, વિશાલ શાહ છે અને બીજા આયોજક જે છોકરાઓ છે તેમને ખૂબ સારી એક મહિનાથી મહેનત કરી અને ગ્રાઉન્ડ એટલું સારું બનાવ્યું છે કે ગમે તેટલો વરસાદ પડે ને તો પણ અહીંયા ખેલૈયાઓ નવરાત્રિનો ખૂબ સારી રીતે રમી શકે એ માટે ખૂબ સારું આયોજન છે. અને સિંદૂર થીમ અને તિરંગાની થીમ બનાવવામાં આવી છે અને દર્ભાવતીના ધારાસભ્યનો ખૂબ સા અમે એમનો આભાર માનીએ છીએ કે આટલું સરસ આયોજન કર્યું છે બધા.
જય માતાજી. દર્ભાવતી નગરીમાં માન્ય ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાના સાનિધ્યમાં વિશાળ ગરબાનું આયોજન થઈ રહ્યું છે. ગમે એટલો વરસાદ પડશે તેમ છતાંય ડભોઈ નગરીમાં વરસાદ પડ્યાને બે કલાકની અંદર ગરબા ચાલુ થઈ જશે, એટલે ખેલાડીઓએ કોઈ પણ જાતની ચિંતા કરવાની કોઈ જરૂર નથી. આ સાલના ગરબાનું આયોજન ઓપરેશન સિંદૂરની થીમ ઉપર રાખવામાં આવ્યું છે. તેમજ આ ગરબામાં દરેક ખેલાડીઓએ ખેલૈયાઓએ ટ્રેડિશનલ ડ્રેસમાં ફરજિયાત આવવાનું રહેશે. તેમજ માથા ઉપર દરેક ખેલૈયાઓએ તિલક કરીને આવવું એ ફરજિયાત છે. એટલે દરેક ખેલૈયાઓને મારી નમ્ર વિનંતી છે, દર્ભાવતી નગરીમાં આવી પોતે ગરબાનું મનોરંજન મેળવી ને આનંદ લે એવી એક ગરબા આયોજક તરીકે હું તમને નમ્ર વિનંતી કરું છું. અસ્તુ.